પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. ગાંધીનગર મહાનગરપાલિકાનું સ્વચ્છ સર્વેક્ષણ 2024માં ઝળહળતું પ્રદર્શન. ગાંધીનગર મહાનગરપાલિકાએ કેન્દ્ર સરકારના આવાસ અને શહેરી બાબતો મંત્રાલય દ્વારા આયોજિત સ્વચ્છ સર્વેક્ષણ 2024માં નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. ભારતભરના શહેરોમાં કચરા મુક્ત બનવાની કલ્પના સાથે ઓક્ટોબર 2021માં શરૂ કરાયેલ સ્વચ્છ ભારત મિશન 2.0ના લક્ષ્યાંકોને સાકાર કરવા ગાંધીનગર અગ્રેસર રહ્યું છે. દિલ્હી ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ તેમજ નાયબ મ્યુનિસિપલ કમિશનર દ્વારા એવોર્ડ સ્વીકારવામાં આવ્યો હતો. આ ઉપરાંત આ કાર્યક્રમમાં deputy mayor Natwarji Thakor, standing committee chairman Gaurangbhai Vyas, શાસક પક્ષના નેતા અનિલભાઈ વાઘેલા, દંડક શ્રીમતી સેજલબેન પરમાર ઉપસ્થિત રહ્યા હતા. મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનોહરલાલ ખટ્ટરજી દ્વારા ગ્રીન સિટી ગાંધીનગરને સુપર સ્વચ્છ લીગ હેઠળ 3 લાખથી 10 લાખ વસ્તી શ્રેણી રાષ્ટ્રીય સ્તરે એવોર્ડ પ્રાપ્ત થવું ગૌરવની વાત છે. Deepmala News, Kalol.